હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. ચેપ્ટર બે, લાસ્ટ ટાઈમ ઉદાહરણ પંદર સુધી આપણે અભ્યાસ કર્યો હતો. આગળ જે ઉદાહરણ નંબર સોળ, આમાં આપ્યું છે પ્રાચલ એન બરાબર ચાર અને પી બરાબર એકના છેદમાં ત્રણ. આપણે તેના ગુણધર્મો જોઈ ગયા. એમાં કહ્યું હતું કે એન અને પી પ્રાચલ છે. રકમમાં આપ્યું છે પ્રાચલ છે. એના પરથી એક્સનું સંભાવના વિતરણ મેળવવાનું છે અને તે પરથી P of x less than equal to ટુનું મૂલ્ય પણ મેળવો એવું આપણને કહ્યું છે. જોઈએ. હવે તમે જુઓ કે આપણી પાસે પી તો છે ઓલરેડી. તેના પરથી સૌથી પહેલાં કયું શું શોધવું પડશે? ક્યુ શોધવા પડશે. તો ક્યુનું સૂત્ર શું? વન માઇનસ પી. હવે પીની વેલ્યુ અહીં મૂકી દઈએ આપણે, તો ત્રણ એકા ત્રણ ઓછા એક ભાગ્યા ત્રણ એટલે બેના છેદમાં ત્રણ આવે. હવે આપણને સૌથી પહેલાં એવું કહ્યું છે કે સંભાવના વિતરણ મેળવો. સંભાવના વિતરણ એટલે શું? કે જેટલા પણ અવલોકનો આપ્યા હોય દરેક અવલોકનોની કિંમત શોધવાની અને તેની કુલ સંભાવના એક થાય છે કે નહીં એ જોવાનું. હંડ્રેડ પર્સન્ટ થાય, ચેક કરીએ તો જો P of x is equal to N C x into P power of x into Q power of n minus x. તો એમાં પહેલાં એકવાર એક્સની કિંમત ઝીરો લખવાની, એકવાર એક્સની કિંમત એક લખવાની, એકવાર એક્સની કિંમત બે લખવાની, એકવાર એક્સની કિંમત ત્રણ લખવાની, એકવાર એક્સની કિંમત ચાર લખવાની. આ દરેકની સંભાવના શોધવાની, તેનું સંભાવના વિતરણ બનાવવાનું. જેમ આપણે ધોરણ અગિયારમાં સંભાવના અસતત આવૃત્તિ વિતરણ, સતત આવૃત્તિ વિતરણ બનાવતા હતા, અધસીમા ઉધ્વર સીમા શોધીને, એમ એટલે કે વર્ગ અને આવૃત્તિ બનાવતા હતા, એમ આની અંદર તમારે એક્સ તો અવલોકનો છે અને એની સંભાવના શોધવાની છે. તો ફોર સી ઝીરો, પીની કિંમત એક તૃતીયાંશ, ક્યુની કિંમત બે તૃતીયાંશ, એનની કિંમત ચાર, એક્સની કિંમત ઝીરો. હવે ફોર સી ઝીરો એટલે એક થશે. કોઈપણ સંખ્યાની ઝીરો ઘાત જવાબ એક થાય. બે તૃતીયાંશની ચાર ઘાત, તો બેની ચાર ઘાત સોળ અને ત્રણની ચાર ઘાત એક્યાસી. તો પી ઓફ ઝીરો જવાબ આવશે સોળના છેદમાં એક્યાસી, રાઈટ? એવી રીતે શોધવાનું પી ઓફ વન. તો પી ઓફ વનમાં પણ four C one is four C one into one by third power of one, two by third power of four minus one. હવે ફોર સી વન એટલે ફોર, એકના છેદમાં ત્રણની એક ઘાત એકના છેદમાં ત્રણ, ચાર માઇનસ એક એટલે ત્રણ, એટલે બેની ત્રણ ઘાત આઠ ને ત્રણની ત્રણ ઘાત સત્યાવીસ. અંશનો ગુણાકાર આઠ એકા આઠ ગુણ્યા ચાર બત્રીસ, સત્યાવીસ ગુણ્યા ત્રણ એક્યાસી. તો પી ઓફ વન આવશે બત્રીસના છેદમાં એક્યાસી. એ રીતે પી ઓફ ટુ શોધવાના. તો પી ઓફ ટુની વેલ્યુ શું? તો four C two one by third power of two, two by third power of four minus two. Four C two છ કેવી રીતે આવે? તો જો આવી રીતે આવે, ચાર ગુણ્યા ત્રણ, બે ગુણ્યા એક, બે દુ ચાર અને ત્રણ દુ છ.
અને એકના છેદમાં ત્રણ એનો સ્ક્વેર, તો એકના છેદમાં નવ, બેના છેદમાં ત્રણ. હવે બેના છેદમાં ત્રણ, ચાર માઇનસ બે એટલે બે થશે. હવે બેનો સ્ક્વેર ચાર ને ત્રણનો સ્ક્વેર નવ, તો અંશનો ગુણાકાર ચાર એકા ચાર, ચાર ગુણ્યા છ ચોવીસ, નવે નવે એક્યાસી, તો પી ઓફ ટુ મળી ગયા. હવે પી ઓફ થ્રી, તો પી ઓફ થ્રીમાં ફોર સી થ્રી, પીની કિંમત એક તૃતીયાંશ, ક્યુની કિંમત બે તૃતીયાંશ. હવે એક્સ બરાબર ત્રણ છે ને એનની કિંમત ચાર માઇનસ ત્રણ, તો ફોર સી થ્રી એટલે ચાર. કેવી રીતે થાય છે? ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે, બે ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, ત્રણ ત્રણ ગયા, બે બે ગયા, જવાબ આવ્યો ચાર. એકના છેદમાં ત્રણ તરી નવ તરી સત્યાવીસ અને બેના છેદમાં ત્રણ, અંશનો ગુણાકાર બે એકા બે, બે ચોક આઠ, સત્યાવીસ તરી એક્યાસી, આ થ્રી થઈ ગયા. હવે ફોરની વારી, પી ઓફ ફોર, તો P of four is equal to four C four, એકના છેદમાં ત્રણની ચાર ઘાત, બેના છેદમાં ત્રણની ચાર ઓછા ચાર ઘાત, એકના છેદમાં ફોર સી ફોર એટલે એક, અને એકના છેદમાં ત્રણની ચાર ઘાત એટલે એકના છેદમાં એક્યાસી, બેના છેદમાં ત્રણની ચાર માઇનસ ચાર એટલે ઝીરો. કોઈપણ સંખ્યાની ઝીરો ઘાત જવાબ શું આવે? એક આવે. તો એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે એક અને એક્યાસી, આ મળી ગયા. હવે ખાસ જુઓ, જીરો એક બે ત્રણ ચાર આ બધા શોધી નાખ્યા. હવે તેની સંભાવના વિતરણ આવી રીતે લખાશે. એક્સની કિંમત કેટલી? ઝીરો એક બે ત્રણ ચાર અને કુલ, અને પી ઓફ એક્સ જે સંભાવના શોધીએ સોળના છેદમાં એક્યાસી, બત્રીસ છેદમાં એક્યાસી, ચોવીસ છેદમાં એક્યાસી, આઠ છેદમાં એક્યાસી, એક છેદમાં એક્યાસી. બધામાં જો તમે જોઈ શકો છો કે છેદ સરખા છે એટલે છેદમાં એક્યાસી લખાય અને અંશનો ગુણ અંશનો સરવાળો કરો સોળ વત્તા બત્રીસ અડતાળીસ, અડતાળીસ વત્તા ચોવીસ, અડતાળીસ વત્તા ચોવીસ બોતેર, બોતેરના આઠ એંસી, એંસીને એક એક્યાસી, તો એક્યાસી છેદમાં એક્યાસી એટલે કુલ સંભાવના એક થઈ જાય તો આપણો જવાબ સાચો, નહીંતર ખોટો એ માની લેવો, કારણ કે કુલ સંભાવના કેટલી થવી જોઈએ? એક. ઓકે, બીજો જે પ્રશ્ન પૂછ્યો છે એ જોઈએ, P of X less than equal to two એટલે કે બે કે તેથી નાની કિંમત. તો બે કે તેથી નાની કિંમતો કઈ કઈ છે? જુઓ, આ બે કે તેથી નાની કિંમત એટલે ઝીરો, એક અને બે, તો ત્રણનો શું કરવો પડશે? સરવાળો. P of two is equal P of two plus P of one plus P of two, સોળના છેદમાં એક્યાસી વત્તા બત્રીસ છેદમાં એક્યાસી વત્તા ચોવીસ છેદમાં એક્યાસી. હવે એક્યાસી લસા, કારણ કે અહીંયા શું છે? દરેકે દરેક કિંમત કેવી આપી છે? છેદની સરખી આપી છે. તમે જોઈ શકો છો કે એક્યાસી અંશનો સરવાળો સોળ વત્તા બત્રીસ વત્તા ચોવીસ, એનો સરવાળો કરો તો બોતેર આવશે, છેદમાં એક્યાસી, તો આઠ ગુણ્યા નવ એટલે બોતેર, નવ ગુણ્યા નવ એટલે એક્યાસી, નવ નવ ગયા તો જવાબ આવે આઠના છેદમાં નવ. જો રાઈટ, આ હતો ઉદાહરણ નંબર સોળ.
ઉદાહરણ સત્તર છે ને, મોસ્ટ આઈએમપી છે, ડિફરન્ટ ટાઈપ છે. ઝડપથી આપણને પહેલી વાર જોઈએ તો ખબર ના પડે, પ્રેક્ટિસ કરીએ તો ખ્યાલ આવે. એન બરાબર આઠ આપેલા છે અને આપણને રકમમાં જ કહ્યું છે કે two P of four is equal to five P of three છે. તો આ વિતરણ માટેના બધા જ પ્રયત્ન સફળતા મળે તે ઘટનાની સંભાવના શોધો. ઇન શોર્ટ કહેવાનો મતલબ આપણી પાસે એન છે ખાલી. હવે પી શોધવાના, ક્યુ શોધવાના, એક્સ શોધવાના. એક્સ તો મળી ગયા કે બધે પ્રયત્ન સફળતા મળે તો બધા પ્રયત્ન એટલે કુલ આઠે આઠ પ્રયત્ન સફળતા મળે તો એક્સ બરાબર આઠ, પણ પી ક્યુ તો મેળવવા મેળવવાના. તો કરવાનું શું? પી ઓફ એક્સ વાળું જે દ્વિપદી સંભાવના વિતરણનું સૂત્ર છે ને, એમાં પી ઓફ એક્સની જગ્યાએ એકવાર ચાર લખવાના અને એક્સની જગ્યાએ એકવાર કેટલા લખવાના? ત્રણ લખવાના. એક્સની જગ્યાએ ચાર અને એકવાર એક્સની જગ્યાએ કેટલા લખવાના? ત્રણ લખવાના, રાઈટ? તો આ કિંમતો એકવાર એક્સની જગ્યાએ ચાર, એકવાર એક્સની જગ્યાએ ત્રણ, પછી એનું એની સરખામણી કરવાની, એના આધારે આપણને પી કે ક્યુ મળશે. તો જોઈએ, તો જો એન બરાબર આઠ, two P of four is equal to five P of three. P of X is equal to N C X P raise to X Q raise to N minus X. એક્સની કિંમત એકવાર કેટલી લખવાની? ચાર, અને એકવાર એક્સની કિંમત કેટલી લખવાની? ત્રણ. હવે એટ સી ફોર પીની વેલ્યુ આપી નથી એટલે પીની ચાર ઘાત, કારણ કે આપણી પાસે એક્સ તો છે, ક્યુની વેલ્યુ નથી આપેલી. ક્યુ બરાબર આઠ માઇનસ ચાર, કારણ કે એન છે અને એક્સ છે. હવે એટ સી ફોરનું સાદરૂપ આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ અને છેદમાં ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, એટલે ચાર દુ આઠ, ત્રણ દુ છ, સાત દુ ચૌદ, ચૌદ પંચા સિત્તેર. ઓકે, અને જોડે પીની ચાર ઘાત ક્યુની ચાર ઘાત છે, એટલે P of four is equal to સિત્તેર પીની ચાર ઘાત ક્યુની ચાર ઘાત મળે. હવે પી ઓફ થ્રી શોધવાના, તો પી ઓફ થ્રી, તો પી ઓફ થ્રીમાં પણ એટ સી થ્રી પાંચની ત્રણ ઘાત ક્યુની આઠ માઇનસ ત્રણ. એટ સી થ્રીની વેલ્યુ હતી મેં શોધી છે, છપ્પન આવે, પીની ત્રણ ઘાત ક્યુની પાંચ ઘાત, તો પી ઓફ થ્રી મળી ગયા. હવે બંનેની સરખામણી કરવાની. Two P of four is equal to five P of three. હવે આપણે શું કરીએ છીએ? પી ઓફ ફોરની જગ્યાએ જે કિંમત શોધી હતી એ લખી, પી ઓફ થ્રીની જગ્યાએ કિંમત શોધી હતી એ લખી. તો સિત્તેર ગુણ્યા બે એકસો ચાલીસ, પીની ચાર ઘાત ક્યુની ચાર ઘાત, છપ્પન ગુણ્યા પાંચ બસો એંસી, પીની ત્રણ ઘાત ક્યુની પાંચ ઘાત. હવે જો બરાબરની બંને બાજુ હોય તો આપણે બરાબરની બંને બાજુ સરખા લખતા હોય બધા ઉડાડી દઈએ. જો એકસો ચાલીસ દુ બસો એંસી થાય તો બે આવી ગયા. હવે અહીંયા પીની ચાર ઘાત છે, અહીંયા આ બાજુ પી કેટલા છે? ચાર છે, અને આ બાજુ પી ત્રણ છે, એક બે ત્રણ. તો જો એક બે ત્રણ, એક બે ત્રણ, કેટલો પી બચ્યો? એક. તો આ બાજુ પી લખી દીધા એક, બરાબર. હવે અહીંયા ક્યુની ચાર ઘાત છે અને ક્યુની પાંચ ઘાત છે, તો એ ચાર ઘાત જતી રહેશે, તો એક જ બચ્યો ક્યુ. આ ખાસ ધ્યાન રાખજો, બરાબરની બંને બાજુ એ સરખા લાગતા ઉડાડી દેવાના. તો P of P is equal to two Q.
હવે ક્યુની વેલ્યુ કેટલી? તો વન માઇનસ પી. કેવી રીતે આવે છે? સૂત્ર છે એનું ક્યુ બરાબર વન માઇનસ પી. તો બે એકા બે ઓછા ટુ પી, આ માઇનસ ટુ પી છે સામે જશે તો પી વત્તા two P is equal to two અને પી વત્તા ટુ પી બરાબર થ્રી પી બરાબર ટુ, તો પી બરાબર કેટલા થશે? બેના છેદમાં ત્રણ. એવું સેમ ક્યુ બરાબર one minus P P one minus two by three, ત્રણ એકા ત્રણ ઓછા બે ભાગ્યા ત્રણ, તો એકના છેદમાં ત્રણ. પી ક્યુ મળી ગયા. આપણે જે શોધવાના હતા એ તો મળી જ ગયા છે. હવે આપણને એવું કહ્યું છે કે બધા જ પ્રયત્ન સફળતા મળે. આ બધા પ્રયત્ન સફળતા મળે તો બધા પ્રયત્નો કેટલા? કુલ એન બરાબર આઠ છે, તો આઠ અવલોકનો. તો P of X is equal to N C X P raise to X Q raise to N minus X. P of eight is equal to eight C eight two by three power of eight one by third one eight minus eight. Eight C eight એટલે એક, બેની આઠ ઘાત બસો છપ્પન અને ત્રણની આઠ ઘાત પાંસઠ એકસઠ. આઠ માઇનસ આઠ એટલે જીરો. કોઈપણ સંખ્યાની જીરો ઘાત જવાબ શું આવે? એક. હવે જોજો, બસો છપ્પન ભાગ્યા બસો છપ્પન ગુણ્યા એક ગુણ્યા એક બસો છપ્પન અને છેદમાં પાંસઠ એકસઠ, તો જવાબ આવશે બસો છપ્પન ભાગ્યા પાંસઠ એકસઠ. જનરલી જોઈએ તો ઉદાહરણ અઢાર છે ને એ બે માર્ક્સમાં અવારનવાર પૂછાય છે. એનું કારણ શું કે વિદ્યાર્થીઓને છે ને ઓળખતા નથી આવડતું કે ઋણ વિષમતા છે કે ધન વિષમતા. આપણે ગુણધર્મોમાં જોઈ ગયા હતા, રાઈટ? એ જવાબ આવશે એટલે કહીશ ગુણધર્મ કયો હતો. એક ત્રિપદી વિતરણનો મધ્યક એનપી અઢાર છે, વિચરણ ચાર પોઈન્ટ પાંચ છે. આ વિચરણની વિષમતા ધન છે કે ઋણ તે નક્કી કરો. હવે ધન છે કે ઋણ કેવી રીતે નક્કી થાય? આપણને સંભાવના ખબર હોય તો ને, પી સફળતાની સંભાવના ખબર હોય તો. તો જો N P Q is equal to ચાર પોઈન્ટ પાંચ. હવે એમાં એનપીની વેલ્યુ અઢાર, તો એનપીની વેલ્યુ અઢાર, ક્યુ is equal ચાર પોઈન્ટ પાંચ, આ અઢાર છે છેદમાં જાય તો ક્યુ બરાબર ચારના છેદમાં ચાર પોઈન્ટ પાંચ છેદમાં અઢાર, તો ક્યુની વેલ્યુ આવશે ઝીરો પોઈન્ટ પંચોતેર. એના પરથી શું મળશે? પી. તો પી બરાબર one minus Q one minus zero point twenty five is equal to zero point seventy five. આ પી મળી ગયા. હવે ખાસ એ જોવા જેવું છે, એનું ગુણધર્મમાં એવું કહ્યું છે કે જો પીની કિંમત એક દૂત્યાંશ કે તેથી વધારે હોય તો તે ઋણ વિષમતા કહેવાય, પણ એક દૂત્યાંશ કે તેથી ઓછી હોય તો ધન વિષમતા કહેવાય. પણ is equal to એટલે એક્ઝેક્ટ એક દૂત્યાંશ હોય તો તે સંમિત આવૃત્તિ વિતરણ કહેવાય. હવે આમાં પીની વેલ્યુ એક દૂત્યાંશ એટલે ઝીરો પોઈન્ટ પાંચ કે જેથી કેવી છે? મોટી છે, એટલે એને શું કહેવાય? ઋણ વિષમતા છે તેમ કહેવાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, આભાર.